નમસ્કાર ટેસ્ટી કિચન ગુજરાતીમાં તમારું સ્વાગત છે તો આજ આપણે બનાવીશું રોટલી થેપલા અને પરાઠામાં ખાઈ શકાય તેવી ચટણી તો ચટણી બનાવવા માટેની સામગ્રી આપણે જોઈ લઈશું જેમાં સૂકી ડુંગળી છે આ લીલા મરચાં છે આ ટામેટા છે આ લીલા ધાણા છે આ લસણ છે આ મીઠું છે અને આ ધાણા જેરું પાવડર છે તો ચટણી બનાવવા માટે આવી રીતના આપણે ખાંડને લઈ લીધી છે જેમાં સૌપ્રથમ મરચા નાખી દઈશું પછી ડુંગળી નાખી દઈશું પછી લસણ નાખી દઈશું પછી લીલા ધાણા નાખી દઈશું પછી સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું

જેમાં હવે આપણે ટમેટા નાખી દઈશું અને હજી એકવાર ખાંડી લઈશું